હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ પરફેક્ટ રીતથી અને સિક્રેટ ટ્રીપ સાથે બ્રેડ પકોડા. આજે આપણે જે બ્રેડ પકોડા બનાવશું એ એકદમ ઓછા તેલમાં અને એકદમ ક્રિસ્પી બનશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ આપણે બ્રેડ પકોડા બનાવવા. તો બ્રેડ પકોડા બનાવવા માટે આપણે અહીંયા આટલી વસ્તુ લીધી છે. આપણે આ 500 ગ્રામ બટેટા બાફીને મેશ કરી લીધા છે. આ આપણે લસણ ખાંડી લીધું છે. આ આપણે લીલા મરચાંની પેસ્ટ કરી લીધી છે. આમાં આપણે એક લીંબુનો રસ કાઢી લીધો છે અને આ આપણે કોથમીર કાપી લીધી છે. આમાં આપણે આ લીધો છે મેંદાનો લોટ અને આ લીધો છે આપણે ચણાનો લોટ અને આ લીધી છે આપણે બ્રેડ અને આ છે આપણા મસાલા. સૌથી પહેલાં આપણે બ્રેડમાં ભરવાનો બટેટાનો મસાલો તૈયાર કરીશું. તો આપણે પહેલાં ચૂલો જગવી લઈએ, એની ઉપર મૂકી દઈએ આપણે નાની કડાઈ. થોડુંક નાખશું તેલ. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખી દઈશું આ ખાંડેલું લસણ અને એની સાથે આપણે નાખી દઈશું આ લીલા મરચાંની પેસ્ટ. હવે આપણે આમાં નાખી દઈશું બાફેલા બટેટા જે મેશ કરીને રાખ્યા છે, એડ કરી દઈશું આપણે આમાં. એની ઉપર આપણે આ લીંબુનો રસ નાખી દઈશું. અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. અડધી ચમચી આપણે આ કિચન કિંગ મસાલો નાખી દઈશું. અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું. અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું અને આ આપણી કાપેલી કોથમીર નાખી દઈશું. અને હવે આપણે આને મિક્સ કરી લઈશું આ રીતે. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
આપણે આમાં મીઠું નથી નાખ્યું, કારણ કે મીઠું આપણે જે બટેટા બાફ્યા ને એમાં બટેટા બાફતી વખતે નાખ્યું હતું, એટલે આપણે આમાં મીઠું નથી નાખ્યું. તો હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને બાઉલમાં કાઢી લઈશું. આપણે બ્રેડમાં ભરવાનો બટેટાનો મસાલો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે બ્રેડ પલાળવાનું બેટર તૈયાર કરીશું. તો એમાં આપણે સૌથી પહેલાં આપણે આ લીધો છે મેંદાનો લોટ, એ આપણે નાખીશું. અને એમાં નાખશું આપણે આ ચણાનો લોટ. બે અડધો અડધો લેવાનો છે, જેટલો ચણાનો એટલો મેંદાનો લોટ. એમાં નાખશું પાણી, ચમચી નાખશું આપણે આ હળદર. હવે આપણે આ મિક્સ કરી લઈશું. પછી આપણે આમાં થોડુંક પાણી નાખી દઈશું. તો આપણે બ્રેડ પલાળવાનું બેટર તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આ બ્રેડમાં બટેટાનો મસાલો ભરશું. તો આ રીતે આપણે બધી બ્રેડમાં બટાટાનો મસાલો ભરી લઈશું અને આ રીતે આમ દબીને પેક કરી લેવાનું છે. આપણે આ બ્રેડની અંદર બટેટાનો મસાલો ભરી લીધો છે. તો હવે આપણે આ બ્રેડને વચ્ચેથી કટિંગ કરીશું બધી બ્રેડ. તો આ રીતે આપણે બધી બ્રેડ કટિંગ કરી લેવાની છે.
આપણે બ્રેડ કટિંગ કરી લીધી છે. હવે આપણે બ્રેડને તળવાની છે. તો આપણે ચૂલો જગવી લીધો છે અને આ કડાઈ નાખી દઈએ. આ આપણે નાખી દઈએ તેલ આમાં. તો આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ બ્રેડ પકોડાને આપણે આ બેટરમાં પલાળીશું. આપણે પલાળીને આપણે હવે આને ફ્રાય કરવાના છે. એક સાઈડ બધા ફ્રાય થઈ ગયા છે. આપણે હવે આ સાઈડ પલટાવી દઈશું બધા પકોડાને આ રીતે.
આમે લે, આમે લે, ચલો.
તો મિત્રો, તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી કુરકુરા એવા બ્રેડ પકોડા. તો મિત્રો, આ રીતે તમે પણ ઘરે જરૂર બનાવજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને રેસીપી ગમી ગઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.